સંજેલી તાલુકાના ચમારીયા ગામે ગડસીસા સંતરામપુર સંજેલી રૂટની એસટી બસ ચમારીયા વળાંક પાસેથી પસાર થઈ રહી હતી ત્યાં વળાંકમાં બમ્પર આવતા એસટી ડ્રાઈવરે બમ્પરની સાઈટમાંથી કાઢવા જતા બસ સાઇડના ગટરમાં ફસાઈ ગઈ બસમાં બેઠેલા મુસાફરોનો બચાવ થયો હતો બસમાં સાત જેટલા મુસાફરો બેઠેલા હતા આ બસ પાંચમી છ કિલોમીટરનું અંતર કાપીને આવી રહી હતી આ ઘટનાથી સંજેલીથી પીછોડા સુધીના સિંગલ પટ્ટી રોડની પોલ ખુલી છે અગાઉ પણ વાર આ રસ્તા પર આવા નાના મોટા બનાવો બન્યા છે તો તંત્ર દ્વારા રસ્તાને સરખો કરી ડબલ પટ્ટી બનાવે તેવી માંગ છે તો બીજી તરફ એસટી બસના ચાલકો પોતાનું વાહન બેદરકારીપૂર્વક ચલાવે છે અને આવી ઘટનાઓ વારંવાર બને છે આ મામલે એસટી તંત્ર દ્વારા પણ ધ્યાન લેવું જરૂરી છે સમાચારમાં આગળ જોઈએ ગ્રામજનો અહેવાલ દીપક રાવલ દાહોદલી મખેડા મારું નામ બારિયા પ્રભાતસિંહ કાંતિભાઈ ગામ પરતાપુરા જે આ રોડ છે માંડલી જતા સંજેલી માંડલી માંડલી ક્રોસિંગ સુધી ડબલ ફોળો થાય એવી સરકારશ્રીને અમારા ગ્રામજનો વતી એક નમ્ર અરજ છે ના વારંવાર નાના મોટા સાધનો અકસ્માત થાય સાઈડમાં બી કિચડ અને બહુ તકલીફ પડે છે નાના સાધનો તો બહુ મગજમારી થાય છે એટલે સરકારશ્રીને અમારે એટલી વિનંતી છે કે આ રોડ સુધી કરી સરકાર ને અમારી અમ્ર કોઈને જાણ કરેલી આ કલેક્ટરશ્રી ના વગર નાઈટ પેટ્રોલ નાઇટ ગ્રામ ની અંદર અમે જાહેર કરેલું રજૂઆત કરવા છતાં પણ આજ સુધી કોઈ અમલ થયો નથી